નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ ઉપર એક નજર કરીએ તો જે દિવસની લોકો રાહ જોઈ રહ્યા હતા તેનો હવે અંત આવી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વાવ વિધાનસભાની બેઠકનું પરિણામ આવી ગયું છે. ત્યારે તમને જણાવી દઈએ કે વાવ બેઠક લાંબા સમય બાદ ભાજપે કબજે કરી લીધી છે. વાવ વિધાનસભા બેઠક ઉપર કમળ ખીલ્યું છે અને ગુલાબ કરમાયું છે. કોંગ્રેસ છેલ્લે સુધી લીડમાં રહ્યું હતું, પરંતુ અંતે ભાજપનો વ્યક્ત કરેલો આશાવાદ સત્ય સાબિત કરી બતાવ્યું છે. સ્વરૂપજી ઠાકોરે દબદબાભેર જીત મેળવી છે. અંતિમ રાઉન્ડમાં 1300 લીડ સાથે સ્વરૂપજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. વાવમાં જીત એ વટનો સવાલ બની ગયો હતો. ભાજપ અને કોંગ્રેસની ઊંઘ ઉડી હોય તો તેની પાછળનું કારણ અપક્ષના ઉમેદવાર હતા. મિત્રો, ભાજપે ટિકિટ ન આપતા નારાજ થયેલા માવજી પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને જોરદાર ટક્કર આપતા જોવા મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જાતિવાદનું રાજકારણ જોવા મળ્યું હતું. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષના ઉમેદવાર એવા માવજીભાઈ પટેલ આ બેઠક ઉપર જીત મેળવવા માટે દરેક સમાજને મળવાનો પ્રયત્ન કર્યો. ગુજરાતમાં પ્રથમ વખત કોઈ એક બેઠકની પેટા ચૂંટણી આટલી આક્રમક રીતે ભાજપ લડી રહ્યું હતું, જેનું મૂળમાં ગેનીબેન ફેક્ટર હતું. મિત્રો, જે 2017થી ભાજપને એક યા બીજી બેઠક ઉપર પરાજિત કરી રહ્યા છે. મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણીમાં ભાજપના હેટ્રિકના પ્લાનમાં પંચર પાડવાની સફળતા ગેનીબેને મેળવી હતી અને આ અગાઉ 2017થી લઈને 2022 અને 2024 આમ ત્રણ ચૂંટણીમાં ભાજપને પરાજિત કર્યા છે. વાસ્તવમાં ભાજપ પાસે બનાસ જિલ્લાની કોઈ એવો ચહેરો નથી કે જે ગેનીબેનનો મુકાબલો કરી શકે. સ્વરૂપજી ઠાકોરને અગાઉ 2022માં જ ગેનીબેને આ બેઠક ઉપરથી હરાવ્યા હતા અને ભાજપે ફરી તેને ટિકિટ આપી છે, પરંતુ ગેનીબેનની રાજકીય તાકાત પણ દાવ ઉપર લાગી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં 70.55% જેટલું મતદાન નોંધાયું હતું. વાવ પેટા ચૂંટણીમાં કુલ 2,19,266 જેટલું મતદાન નોંધાયું હતું, જેમાં પુરુષ 1,20,619 તથા 98,647 સ્ત્રી મતદાન નોંધાયું હતું. 1998થી લઈને 2022 સુધી યોજાયેલી વિધાનસભાની ચૂંટણીના પરિણામ વિશે વાત કરીએ તો 1998માં કોંગ્રેસના ઉમેદવાર હેમાજી રાજપૂત જીત્યા હતા. તો વર્ષ 2002માં પણ કોંગ્રેસે તેમને રિપીટ કરતા હેમાજી રાજપૂતે ફરી એકવાર જીતનો પરચમ લહેરાવ્યો હતો. જોકે વર્ષ 2007માં ભાજપે કોંગ્રેસની આ બેઠક છીનવી લીધી હતી. જોકે વર્ષ 2017માં ભાજપે કોંગ્રેસની આ બેઠક છીનવી લીધી હતી. 2007માં ભાજપના ઉમેદવાર એવા પરબત પટેલનો અને 2012માં ભાજપના શંકર ચૌધરીનો વિજય થયો હતો. 2017 અને 2022માં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. ત્યારબાદ જીતેલા ઉમેદવાર એટલે કે સ્વરૂપજી ઠાકોર કોણ છે તેના વિશે વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોરે વિધાનસભા 2022માં ગેનીબેન સામે ચૂંટણી લડ્યા હતા. 2022માં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને 1,02,513 મત મળ્યા હતા, જ્યારે ભાજપના સ્વરૂપજી ઠાકોરને 86,912 મત મળ્યા હતા. સ્વરૂપજી ઠાકોર ગેનીબેન સામે 15,601 મતથી હારી ગયા હતા. છેલ્લા બે વખતથી વાવ વિધાનસભાની બેઠક કોંગ્રેસ પાસે છે, પરંતુ 2024ની લોકસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા ઉપર ભાજપને લીડ મળી હતી. 2019ની બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર અપક્ષ ચૂંટણી લડ્યા હતા. તેઓ 2012માં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં જોડાયા હતા અને 2012થી લઈને 2014 સુધી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠાના પ્રમુખ તરીકે સેવા આપી હતી. 2014થી અત્યાર સુધીમાં ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના ઉપપ્રમુખ તરીકે પણ તેઓ સેવા આપી હતી. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પહેલા બજારમાં તેજી જોવા મળી હતી અને સેન્સેક્સ અને નિફ્ટી 2 ટકાથી વધુના વધારા સાથે બંધ થયા હતા. મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં ખરીદી જોવા મળી હતી. આજના ઉછાળામાં બીએસઈના તમામ સેક્ટર ઇન્ડેક્સ ઉછાળા સાથે બંધ થયા છે. એફએમસીજી, એનર્જી, ઓટો શેરોમાં ખરીદદારી હતી, જ્યારે બેન્કિંગ, મેટલ, ફાર્મા ઇન્ડેક્સ વધીને બંધ થયા હતા. શેર માર્કેટમાં આજે તોફાની તેજી જોવા મળી. શેર બજારમાં આજે ખરીદીનો માહોલ પાછો ફરતો જોવા મળ્યો છે. નિફ્ટી લગભગ 200 પોઈન્ટ ચડીને 23,550ને પાર કરી ગયો છે. બેન્કિંગ શેર્સમાં વધુ વૃદ્ધિ જોવા મળી રહી છે. મિડ કેપ અને સ્મોલ કેપ પણ નજીવા વધારા સાથે કામ કરતા જોવા મળ્યા હતા. આ દરમિયાન આજે જાહેર ક્ષેત્રની બેંકોમાં સારો બાઉન્સ બેક જોવા મળી રહ્યો છે. ઇન્ડેક્સ લગભગ 1.25% વધ્યો છે. શેર બજારમાં આજે નિફ્ટીના તમામ 50 શેરોમાં ખરીદી જોવા મળી હતી, જ્યારે નિફ્ટીમાં 500 પોઈન્ટથી વધુનો વધારો જોવા મળ્યો હતો. સેન્સેક્સના તમામ 30 શેરોમાં ખરીદદારી જોવા મળી હતી. મિત્રો, નિફ્ટીમાં 2 ટકાથી વધુનો વધારો થયો છે. નિફ્ટીમાં 50માંથી 30 શેરો 2% કરતાં વધુ વધ્યા છે. 27 સપ્ટેમ્બર 2024 પછી આ પહેલી એવી રેલી છે મિત્રો, જેમાં રોકાણકારોએ એક દિવસમાં 6,664 લાખ કરોડ રૂપિયાની કમાણી કરી છે. નિષ્ણાતોના મતે આજે સ્થાનિક બજારમાં ઘણા ક્ષેત્રોમાં સારી ખરીદી જોવા મળી હતી, જે ગઈકાલના સેલ ઓફ પછી સારી રિકવરી દર્શાવે છે, જેનું મુખ્ય કારણ અદાણી ઇસ્યુ હતું. મિત્રો, Reliance Industries, Infosys, TCS, ICICI Bank, ITC અને એસબીઆઈ જેવા મુખ્ય શેરોએ સારો ફાયદો નોંધાવ્યો હતો, જેને કારણે બજારના બેન્ચમાર્કમાં વધારો થયો હોવાનું નિષ્ણાતો માને છે. ટેકનિકલ પરિબળોને કારણે અહીં નહીં પરિબળો, કારણ કે બજારને આગળ ધકેલવા માટે નવા સકારાત્મક ટ્રિગર્સનો અભાવ છે. મિત્રો, ટ્રેડિંગના અંતે સેન્સેક્સ 1961.32 પોઈન્ટ અથવા 2.54%ના વધારા સાથે 79,117.11 ઉપર બંધ થયો હતો, જ્યારે નિફ્ટી 557.35 પોઈન્ટ અથવા 2.39%ના વધારા સાથે 23,925, 23,907.25ના સ્તર ઉપર બંધ થયો હતો.